મારે યાર આ બાપુ હમણાં આવશે ને તો બલબલાની પથારી ફેરવી નાખશે. ખાલી આ બાપુનો તઈ આવવા દે રે, હું હમણાં જ નીકળું છું અહીંયાથી, આવું જ છું હમણાં રે તું રે. હા
અલ્યા તારી શકન બગડ્યા, શકન બગડ્યા. ઓંડો હમો ધક્યો આવે. આ ઓંડાનું કંઈક કરવા પડશે. જાણે જોવું તાણે અગલ નો અગલ આવે. કોક દન કઈક સારું કામ કરવા જાય શકન બગાડે. અમો રે હો કેવા દે છે.
મારે આજ તો મને કોઈ બોલે એટલે આજ તો હું હડક પથારી જ ફેરવી નાખું.
અલ્યા ઓંડા, તને કઈ બીજો રસ્તો જડે છે? બસ કોક લોકોને અંગે રસ્તામાં કોક સારું કામ કરવા જતો એ શકન જ તારે બગાડ બગાડ કરવાના. હે આખા ગામમાં તારે તારું જ જોય તો ચાલતું હોય.
એટલે એટલે હું એટલે મારા બૈરી નહીં એટલે તમે હું યાર તમે મને યાર વાંઢો કઈ કરો છો તમે યાર, સમજો શું છો યાર તમે આ વાંઢા શું?
અરે પણ તું ગોમમાં છે ને, તું જોય તો નડતો જ હોય. આ ઓંડા તારું કોક મેણું મારે તને ખમાય છે કે એમ કહું છું હું તને.
અરે કોઈ મેણા મારે પણ એક દાડો આપણો બી એવો ટાઈમ આવશે ને તો મેણા મારવા વાળાની તો તું વાત જ થી કરે ગુંડા, હું આમ ડુંગરા પર ફેંકી દે અને તું જો મને ઓળખતો નથી, ખાલી આ મેણાનો મેણો ભાગવા દે.
પણ
અને આટલા આટલા દનથી તું મેણા મારે પણ તે કોઈ દાડો મારી વાત લઈને આવ્યો છોરી હારું? યાર હું એમ વાંઢો વાંઢો મરે વાંઢા વાંઢા કરી કરીને લોકો મેણા મારીને માર નાખવાનો.
અહીં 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 અહીં
મારી માતા એક દાડો મારો ટાઈમ લાવશે. હા
હા માતા લાવશે ટાઈમ તારો આવશે આવશે ને હાલ આવી જ ગયો એમ સમજી લે તું. હા મારી વાત, તારું મેણું હું ભંગેલું.
ત્યારે યાર એક તો મારા ભાઈબંધના વચમાં કોઈએ માર્યો છે ને તું યાર પાછો વચ્ચે યાર મગજ બગાડે છે. તમે મને વાંઢો વાંઢો કહીને
એ ભમાવાની વાત નહીં કરવાની. આમ તો એ ગામમાં હું છે ને ભમાઈ જ નાખું છું બધાને.
એ એ ગોમમાં ખાલી આ ગોમમાં ખાલી આ વાંઢાની એન્ટ્રી પડે ને, આ વાંઢાની એન્ટ્રી પડે ને એટલે આખી મહેફિલ જમે.
વધારે વધારે પાવર નહીં કરવાનો. અહીં મારી વાત સાંભળ લે. વાંધો નહીં, વાંધો નહીં, ઓંઢા ઓંઢા કરવા વાળા જ રહી જા. મારી વાત સાંભળ, તારું હગું એકદમ જોરદાર ગોઠવી આલું, બરોબર?
હા એવું
એમે ખરી ને તારે બીજું કશું કરવું નહીં.
શું કરવું પડશે ખાલી?
એમે એક ભુવાજી છે, એ મસ્ત ખગું જોઈ આલે, બરોબર?
એવું
પણ એ ભુવાજી છે ને એક લાખ રૂપિયા રોકડો લે. તાર કરવાનું છે હગું?
એવું એક લાખ રૂપિયા?
હા તાર કરવાનું છે.
અરે એક નહીં, હગું તું કરતો હોય તો એક શું બે લાખ રૂપિયા સેટિંગ કરી આલું તને.
વાંધો નહીં, ત્યાં તું દોઢ લાખ આલ દી,
વાળ હું તને હું બે લાખ રૂપિયા પૂરા આલ દઉં એમ તું.
પાક્કું?
હા તું મારો ગોજ પાડી આલ, ગમે એમ કરીને મારો મેળ પાડી આલ, એટલે મને લોકો ગોમના વાંડો એમ કે ની.
વાંધો કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. તારું હું છે ને હગું આ વાંઢા મેણું તારું ભોંગી આલું, બરોબર?
હા
તું હમણાં ઘેર જા, હું એ ભુવાન વાત કરીને છે ને પછી પાછો તને ફોન કરે, બરોબર?
હા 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 તો હું હેડ આજે ઘેર જઉં છું ને, આજ પછી મને વાંઢો વાંઢો કહેતો ને તને બે લાખ રૂપિયા લે ને મને તું ચાર ફેરા ફરે ને અને મારો મારો મેળ પાડી દે તું.
હા હા તારું મેણું ભોંગી આલું છે ને.
એટલે હું પછી હું ગામમાં બૈરાન બેહાડ લઈને પછી બુડ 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 એમ ગાડી સુઝુકી લઈને નહરું એટલે મારી એન્ટ્રી પડી જાય.
હા અને ઘેરથી છે ને બધી અલગ અલગ પ્રકારની મીઠાઈ બનાવજે મારા હારું પાછો.
હા અરે તાર હારું હું લાડુ બનાવી લાવે ઘઉંના લોટના.
લાડુ ઘઉંના લોટના આવતા હશે, ચણાના લોટના કંઈક બનાવજે. અરે એને મળીએ
અરે બનાવેલું છે તો મળીએ તો. અને આજ પછી કઈ બોલતા નહીં.
પાકું ને.
હમણાં મારા ભાઈબંધને મેટર થઈ ગયું છે, હમણાં હું થઈ ગયો છું.
એ એમ તો પછી હું એ ભમાવી નાખે હમણાં.
ના ના, તું મારો ભાઈ છે, મારો ભાઈ છે. હા તો તું મારો ગોઠવજે ગોઠવજે ગોઠવજે, હગું મારું કરી આલજે.
આ હું હાગો અમને આમ કરી આલું છું.
હેન હેન મળીએ.
અરે એને મળીએ.
ઓહો, રાજુનો ફોન આવ્યો. ઓલે આ અંતમાં મારું સેટિંગ કરવા કીધેલું, ઉપાડવા દે. હલો, હા રાજુભાઈ, હું ભુવાન ઘેર છે તમે? હું કે છે ભુવાજી, કેવું મારું સેટિંગ થશે કે નહીં? હે દોઢ લાખ? અલે દોઢ લાખ નહીં, હું બે લાખ પૂરા લઈને આવું યાર. મેં મોબાઈલમાં જ છે, હું હમણાં તૈયાર આવીને ટ્રાન્સફર કરી આલું. ભુવાજી મને બોલાવે? ઓહો હો યાર, તો મારે આવવું પડે. અરે હેન્ડ તો હું ફોન હેન્ડ મૂકી દઉં, હું હમણાં જ આવું. હેન્ડ ચાલ, વાત તો આપણો રોજ પડી જ જવાના છે. આ વાંઢા મેણું ભાગી જ જવાના છે. મને જવા દે.
હાલો. હમ કોણ, રાજુ બોલે?
વાજી મેં એને વાત કરી દીધી છે બરોબર. બસ આ તમને મળીને વાત કરું, એમને પૈસાનું સેટિંગ થઈ જાય એટલે હું ખરો ને તમારી કના પોક્યો હમણાં હાલ જ. હો ને
હા હા,
પાકો ને
આપણી વાત પેલી કરી ગઈ લેવડ દેવડની?
તો વાંધો નહીં, પણ એ ભાઈ લાખના બે હાલવા એટલો છે, દોઢ લાખ કીધા હતા કે બે લીજે એમ કીધું મને, બરોબર. વાંધો નહીં, બસ તમારે ખાલી હગું જ કરી આલવાનું બરોબર, બીજું કઈ શું કરવાનું નહીં, વાંધો નહીં.
સારું સારું, વાંધો નહીં. હમ સારું સારું, વાંધો નહીં. તું એક કામ કર, અત્યારે મારી પાસે થોડી જલ્દી છે, સમય ઓછો છે, એટલે બને તો તું એને જલ્દી લઈને આવો, બરાબર? હમ તૈયારીમાં એમ નહીં, એટલે મારે ઉતાવળ છે, બીજા કેસ બી મારી પાસે બેઠા છે, એટલે આપણે તો કેટલા બધા કામ હોય ખબર તને, એટલે બને તો તું જલ્દી આવવાની કોશિશ કર. અને બધી વાત થઈ ગઈ છે ને? ઓકે, ચાલ.
હા હું ભુવાજી બેઠા ને મેં પેલાને ફોન કરીને વાત કરી દીધી બરોબર છે. વિડીયો ખરો ને.
હા રાજુ, આવો.
હા જય બાબાની જય.
જય બાબા, જય.
મેં મેં ભુવાજીને કીધું, મેં પેલાને કીધું કે મેં કીધું ભુવાજીને મેં વાત કરી દીધેલી છે, એટલે ઈશ્યો ખરો ને એકના બે હાલવા તૈયાર થઈ ગયો.
હા, હું તને શું કહું છું,
એટલે મારી વાત સાંભળ, તમે બે લીજો પચાસ મને આપી દીજો બરોબર.
એટલે કમ્પ્લીટ વાત કરી દીધી તે,
વાત કરી દીધી, પણ હગુ ઈયો તો એક નંબર મોણે કે પાછો.
એટલે પાર્ટી મોટી છે ને.
હા હા ઈયો એમ કહે છે કે મારે મેણો તમે ભંગ્યાલો ઓંઢા મેણો એમ કીધું મને.
હમ
એટલે મેં કીધું સારું, તારું ઓંઢા મેણું મેં પોંગી નાખીએ, બીજું તો શું કહું. મેં કીધું ભુવાજી છે એક લાખ રૂપિયા થશે ને, તો કે એક ના બે. મેં કીધું બે હાલે તો ઘણું સારું, પચા મારે, બીજું શું, હું કોન્ટેક્ટ કરી આલું પછી, બરોબર છે ને?
પણ કેટલી વાર લાગશે એને આવતા?
આવું વધારે વાર નહીં લાગે, હું એને ફોન કરું કેટલાક પોક્યો.
જલ્દી ફોન કર ને, કારણ કે આવો મુર્ગો પાછો નસીબમાં.
હા મુર્ગો એક નંબર છે. હા એ તમારે ટેન્શન નહીં લેવાનું, બરોબર.
હમ
હલો, હાલે કેટલાક રહ્યો ઓંઢા? અરે વેલો વેલો આવ તો ઓંઢા મેણું ભાગશે નહીં નહીં ભાગે. એ પાછો આ ભુવાજી ફ્રી નહીં મળે એમ, જવા કરે ગઈ થાક. હા અડધો કલાક જ બેવાના છે, વેલો વેલો આવો ને, એ તો ઓંઢો ને ઓંઢો રે જિંદગી આખો. ઓવે સારું સારું, વાંધો નહીં, આવે છે ને, ટેન્શન નથી લો તમે.
જલ્દી
આવી જા આવી જા.
આવી ગયા.
એ આવો આવો ઓંઢાજી, આવો આવો.
હા, મન મહારાજને મળાઈ દો, માર તો મારું સપનું સાકાર થઈ જાય એમ.
આમ આમ આ એક લાફો મેલે છોની મોની પગે પડી જા ને.
મહારાજ મહારાજ મહારાજ, જય માતાજી, ભગવાન તમે મળી જા.
આ મહારાજ, પણ મારી વાત સાંભળો, તમે નતું કીધું કે એક ના બે હાલે?
હા હા,
બે મેં કીધેલું છે હો ને, બરોબર ને? બે લાખ
અરે પૈસા તો હું તમને આપી જ દઉં એમ, પણ મહારાજને મને પૂછી લેવા દો.
તો બરોબર.
મહારાજ, મહારાજજી, સાહેબ બંદગી, સાહેબ બંદગી, કેવું મારું આમ વાંજ્યા મેણું ભાંગશે કે નહીં ભાગે, કેવું લાગે?
સારું સાહેબ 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 જી, તમારી વાત થઈ ગઈ છે બધી.
હા,
મારા ચેલાએ બધી વાત કરી છે મને કે ભાઈ ઘણા વર્ષો લગભગ ચાલીસ પિસ્તાળીસ વર્ષથી મારો ભાઈઓ કે એમ નામ છે, ગમે એટલા પૈસા થાય પણ મારે કરવું છે.
બધી કરી દીધી,
તો એક મિનિટ થોડું ધ્યાનમાં જોવા દો મને.
ફોન મેં ફોન મેં
જોઈ લો ને મહારાજ. ફોનમાં જોવે
હાલ ટેકનોલોજી આવેલી છે.
ટેકનોલોજી, મહારાજ ફોનમાં જોવે.
નામ પ્રદીપભાઈ છે.
હા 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 મહારાજ,
હમ
પગે પડી જા, પાછો પગે પડી જા.
હા મહારાજ, હા મહારાજ, તમે કે પણ ખબર પડી મારું નામ મહારાજ?
પહેલી તમારી બે વાતો હતી, એમાં તમારા પડોશણે બગાડ્યું સાહેબ.
હા મહારાજ, સાચી વાત. હા મહારાજ, સાચી વાત.
લાખ રૂપિયાની વાત કીધી હે ને એક વખત.
તમારા ઘર આગળ ઓમલી છે, એની બાજુમાં એક ડોહી રહે છે.
ઓમલી છે, છે સાહેબ છે. હા, ડોહી રહે છે. હા, વાત તમારી સાચી.
બસ
આ ડોહી મારું બગાડે છે.
બસ, હવે એ ડોહીની વિધિ હું કરું છું, તારે જોવાની કોઈ જરૂર નથી.
હા વિધિ. હા મહારાજ, તમે દોઢ ના બે લાખ રૂપિયા દો, પણ મારું તમે સક્સેસફુલ કરતો મોંજે મેણું ભાગી નાખો, ગ્રહ નડતા ગ્રહને ભોગી નાખો, પણ મારું કર નાખો તમે.
તારું કોમ એક એક
જો જો જો
એક અઠવાડિયામાં તારું કોમ થઈ જશે,
હા,
અઠવાડિયામાં થઈ જશે.
પણ થોડી વિધિ થોડી ખાલી ખર્ચાળ છે, એટલે એના માટે બે પેટી જેવું તારે કરવા પડે.
અઠવાડિયા. ઓહો, બે પેટી
બે લાખ રૂપિયા મોંઘે એમ પેટી, એટલે પાછા દારૂની વાત નથી કરતો.
મારું બનતું હોય તો દોઢ મોંઘતી લાવે બે. અરે બે હાલ દઉં, પણ મારું મિલતો પડે છે. હાલ લાવો તમારું મહારાજ સ્કેનર કાઢો. હમણાં પેલું ટેકનોલોજી આવી ને, ટેકનોલોજી વાળું ઓનલાઈન.
ઓનલાઈન અહીં થા ઓમે થા નીકળી ને ઓમે ભરાશે, પાછા દેખાય નહીં.
લાવો સ્કેનર આપો સાહેબ.
તમારે ગૂગલ પે ચાલે, તમને ખબર નહીં પાછી બધી.
લો પકડો,
ઓકે ઓકે, આવી ગયા આવી ગયા
આવી ગયા ને?
હા, પછી આપણે
આવી ગયા.
હા
મોડા ભેળા છે ને એટલે પચાસ મન આલ દીજો, બરોબર?
એ તો આપણે વાત થઈ ગઈ, પાર્ટીને ખબર ન પડવા દેવાની.
હા, એ એ ઓંડા નહીં ખબર પડવા દેવાની. હા, તો
મહારાજ, તમે શું વાતો કરો બે જણ એકલા એકલા?
ના, એ તો અમે તો એક બીજો બીજો પ્રોગ્રામ હતો અમારો.
કશું નહીં, એ તમારે પાછો બીજો પ્રોગ્રામ છે ને બીજા ભાઈને બી.
તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા મહારાજ, મારું મેળ પડી જાય, તમે મારું બધું જોઈ લેજો.
તમારું અઠવાડિયામાં તમારું
હા, પાછો મારી વાત સાંભળ, ઘેર જઈને હુઈ જજે, પાછો જાગતો જઈને કેર કન્યા આવે કેર કન્યા આવે એમ નહીં કરતો.
હા મહારાજ મેળ પાડે, પણ કન્યા કઈ છે? કન્યા કન્યા હા,
એ કન્યા ખરી ને લગભગ અઠવાડિયું લાગશે એમ. હવે કન્યા એ ઓનલાઈન મેં જોશે એમના એ મફત મેં નહીં કીધું,
પણ ઓનલાઈન નહીં અહીં તમે બોલાવો કન્યા કે બે લાખ રૂપિયા લે.
એક લાફો મિલે હમણાં તરત કોથી કન્યા મળી જતી હોય.
માર તો હમણાં જ જોઈએ, મેં બે લાખ રૂપિયા લ્યા.
અલ્યા ઘોર હળગે ને કુવો ગોળવા બે એવું જ કઈ કઈ વાત કરો છો?
અરે એમ થોડું થાય, કઈ તરત થતું હશે કે એવી વાત કરે.
તમારું કામ નહીં થાય તો મને કહેવાનું.
આ ડાબડી મુંડો તો હડક મગજ જ ખરાબ કરી નાખે.
મારો મારો ડાબો ગાલ
અરે હજુ બીજા ત્રણ લાખ નાખ્યાલું, પણ મારે કન્યા હમણાં જ જોવે,
હમણાં
અરે પણ
હમણાં જ જોવે મારે તો,
ભાઈ એને સમજાવ યાર, મને લાગે અડધા મગજનો છે આવ્યો
કન્યા મારી મારી વાત સાંભળ,
મારે હમણાં જ જોવે કન્યા. મેં પૈસા આપ્યા તમને, હજુ ત્રણ લાખ રૂપિયા દઉં, મારે કન્યા જ જોવે.
આ ભાઈને
મને હું આખા ગામના મેણું હમણે હમણે થાકી જાઉં છું મહારાજ.
એ મારી મારી વાત સાંભળ, આનું કઈક કરો. આ તો મને મોંઘે શું કરવું છે?
હમણાં નગર ને
હા,
ભાઈ મારા બે દિવસ તો તારે રાહ જોવી પડે.
બે દિવસની રાહ જોવી પડે અને પાછા પચાનક
અઠવાડિયાની ખાલી બે દિવસ, બે દિવસમાં નહીં તો તને પાછા પૈસા મળી જશે.
પણ પણ મહારાજ તમે એવું કઈક જાદુ કરો, કન્યા અહીં આવી જાય હોમે સાલીન મને બાસ માર લે આમ.
તારો એક જો જાદુ પણ અરે પણ એવો તો એવો તો કોઈ મંતર તંતર
હા, એવો કોઈ ચમત્કાર થતો હશે કે આ બધા લગ્ન હું લેવા કરે?
હારું હારું મહારાજ,
હે, બધા હગું લેવા કરાવે.
બે દિવસમાં તારું નહીં બને.
હા
એને કીધું ને ભાઈ, બે દિવસમાં નહીં બને પૈસા પાછા.
બે દિવસમાં નહીં મળે ને તને બૈરું તો તને પૈસા પાછા આલશે
હા હા
અને હા,
એમ. તારું હગું નહીં થાય ને તો પૈસા તારે તને પાછા આલશે એમ.
હા હા, આગું નહીં થાય પૈસા પાછા જોશે હો મારે નહીં થાય.
અને બીજું કે કોઈને વાત કરવાની નહીં યાર.
કોઈને વાત નહીં કરતો હોય ને, વાત કરીને તે બધું પથારી પૈસા પોણી જાય ને તો આખો પોણી જા.
જો વાત કરીને બધું પતી જશે.
સાચી વાત છે, પણ આ મહારાજ ઢોંગી નથી ને, બણાઈ હેણાઈ નહીં જાય ને મને?
હમણે હમણે તારું નોમ હતી કીધું કે પ્રદીપ નોમ એમ.
હા હા હા, હાચા હાચા મહારાજ છે, હાચા.
હે, પ્રદીપ કાળુ નોમ એમ તો કીધું. તો પછી
ચાલો ભાઈ, એને કોણ બીજું આપણે એ વાત કરો, જલ્દી કરો.
હા, તો હમણે હાલ તું જા, શાંતિથી જઈને હુઈ જા, બરોબર? પૈસા નાખી દીધા.
હારું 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 મહારાજ,
હા, અને
ચાલો આવજે.
મહારાજ હું રજા લઉં, રજા લઉં, રજા લઉં.
અને મારી વાત સાંભળ, અહીં બરાબર તારે કાલ બે જન્મ જૂતી હોય ને બીજા પચાસ દી નાખી દીજે, મળી પાકું એમ સમજ ને.
બે પચાસ નાખે પણ મારો મેળ પડી જાય ત્યારે હું મહારાજ આવું. મહારાજ રજા લઉં છું, રજા.
હાલું જબર કે શું તો હોય ને બુવાજી, આ મોણા હાળો થોડોક આમ મોઢો ખરો પણ મગજ જેલું તો પછી જોણી જીલો કે આપણે એને ડણીએ છીએ એમ. પણ વાંધો નહીં, હાલ ચાલે છે ને અઠવાડિયાનો બે દનનો વાયદો હાલે છે ને, ચાલવા દઈએ. હાલ તો આપણે પૈસા આવી જાય ને, હવે મારે પાછા એની કન પચા પડાવવા પડશે એમ સમજ્યા? પેલા પચા આદી મને નાખી આલજો હો ને, પછી હું ફોન કરે હો ને, મળીએ.
વાંધો નહીં, વાંધો નહીં, ચાલો.
હા.